જાફરાબાદના લુણસાપુર ગામ નજીક એક ટેક્સ કંપની જે છે, સિક્યુરિટી ગાર્ડ દ્વારા અહીંયાથી ખાસ કંપનીના જે સિક્યુરિટી ગાર્ડ હોય, લુણસાપુર ગામ નજીક જે વન વિભાગ જે છે તેમના પર સિક્યુરિટીના પેટ્રોલિંગ સમયે સિંહણે હુમલો કર્યો હોવાની વિગત સામે આવી છે. વન વિભાગના ડ્રાઈવર અને બે ટ્રેકર જે છે તેમના પર સિંહણે હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે, પણ જાફરાબાદ, રાજુલા સહિત વન વિભાગના સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જાફરાબાદના મિતિયાળા અને લુણસાપુર નજીક એક સિંહણ લોકોની પાછળ દોડતી હોવાનું સામે આવ્યું છે. વન વિભાગે 2 કલાકની જહેમત બાદ આ સિંહણને પાંજરે પૂરી દીધી છે. સામાન્ય રીતે સિંહ કે સિંહણ જે છે તે માણસોને કનડગત કરતા નથી, પરંતુ જ્યારે આવી રીતે કોઈ ઘટના સામે આવે, આ પ્રકારના જાનવરને ખાસ પાંજરે પૂરવું જરૂરી હોય છે.